થરા ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં શ્રી જલારામ મંદિરે થરા વિભાગ નાગરિક સરાફી સહકારી મંડળીની સત્યાવીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ શ્રી જલારામ મંદિર ખાતે થરા વિભાગીય મંડળીના ચેરમેન અરવિંદભાઈ ઠક્કર લાટીના અધ્યક્ષ સ્થાને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, થરા સ્ટેટ માજી રાજવી Prithvirajsinh Vaghela, vice chairman Ishwarlal Thakkar, managing director Kishorbhai Thakkar, director Hirabhai Joshi, Anilkumar Soni, Niranjanbhai Thakkar, તાળાના પૂર્વ સરપંચ દશરથભાઈ ઠક્કર, રાજુ ઠક્કર લાટી, વિજયભાઈ ટેસ્ટી, થરા શહેર ભાજપ પૂર્વ પ્રમુખ કનુભાઈ ઠક્કર, નરસિંહભાઈ પ્રજાપતિ નાથપુરા, રિટાયર્ડ શિક્ષક મનસુખભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં ધી થરા વિભાગ નાગરિક સરાફી સહકારી મંડળી લિમિટેડની વાર્ષિક સાધારણ સભા તારીખ વીસ સાત બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે યોજાઈ હતી. દીપ પ્રાગટ્ય કરી સભાની શરૂઆત કરવામાં આવી. દરેક સભાસદોનું મંડળીના મેનેજર તરુણભાઈ ઠક્કરે શાબ્દિક શબ્દો દ્વારા સ્વાગત કરી બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું સન્માન કરવામાં આવેલ. મંડળીના આદ્ય સ્થાપક સ્વર્ગીય અચરતલાલ શિવરામભાઈ ઠક્કરના અવસાન નિમિત્તે બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કરી મંડળીના મેનેજર તરુણભાઈ ઠક્કરે મંડળીના કાર્યો વિશે માહિતગાર કર્યા. ત્યારબાદ એજન્ડા મુજબ મંડળીના વર્ષ બે હજાર ચોવીસ પચીસના હિસાબો વંચાણે લીધા, જે હિસાબોને સભામાં સર્વાનુમતે હાથ ઊંચા કરી મંજૂર કરવામાં આવ્યા. ત્યારબાદ પ્રાસંગિક પ્રવચન કરતા કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું કે આ મંડળીનો વિકાસ સૌ સભાસદોનો સહકારથી થયો છે. દુનિયામાં જ્યારે મૂડીવાદ, સામ્યવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે ભારતીય સંસ્કૃતિના લીધે બીજા લોકોના કલ્યાણ માટે સહકારી મોડલનું નિર્માણ થયું. પરિણામે દેશમાં, ખાસ કરી ગુજરાતમાં સહકારી માળખાના લીધે ખેડૂતો, પશુપાલકો અને વેપારીઓને ઓછા દરે ધિરાણ મળી રહે તેવું નિર્માણ થયું છે. ચેરમેન અરવિંદભાઈ ઠક્કરે જણાવ્યું કે આ સંસ્થા તારીખ નવ અગિયાર ઓગણીસો અઠ્ઠાણુંના રોજ રજિસ્ટર નંબર ત્રીસ એકસો પાંત્રીસથી રજિસ્ટ્રેશન થયેલ છે, જેનો વહીવટ એકસો પંદર સભાસદોને બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યોના અથાગ સહયોગથી આ સંસ્થા આગેકૂચ કરી આજે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સત્યાવીસ વર્ષ પૂર્ણ કરી અઠ્યાવીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે. આવા ટૂંકા ગાળામાં સંસ્થાએ કરેલ પ્રગતિની માહિતી આપને આપેલ અંકમાં દર્શાવેલ છે. આ પ્રસંગે કોર્પોરેટર ભૂપતજી ગોહિલ, આંતરિક ઓડિટર દેવાભાઈ દેસાઈ, પ્રહલાદભાઈ પૂજારા, દલપતભાઈ દરજી, જુનિયર ક્લાર્ક સંજયભાઈ દેસાઈ, સહાયક જીતેન્દ્રકુમાર ઠક્કર, દિનેશભાઈ જોશી, હરિભાઈ જોશી સહિત મંડળીનો સ્ટાફ તેમજ કર્મચારી ઉપસ્થિત રહ્યા. આભાર વિધિ સિનિયર ક્લાર્ક હાર્દિક કુમાર ઠક્કરે કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરે સાથે નટવર કે પ્રજાપતિ, થરા.